રાંધેલા ભાત કે ખીચડી જો વધારે પ્રમાણમાં બની ગયા હોય તો તેમાંથી પણ ઘણી બધી રેસિપીઝ બનતી હોય છે. અત્યારે મોન્સૂન ચાલે છે તો તેમાંથી પકોડા જ બનાવીએ. Hello everyone, welcome to my home kitchen. આજે આપણે લેફ્ટ ઓવર રાઈસ પકોડા બનાવશું. તે માટે એક બાઉલ રાંધેલા ભાત લીધા છે, એક વાટકી સમારેલી ડુંગળી લીધી છે, એક વાટકી ચણાનો લોટ, 5-6 સમારેલા લીલા મરચાં, એક વાટકી જેટલી સમારેલી કોથમીર, 2 ચમચી જેટલી સમારેલી મેથી અને અડધું લીંબુ લીધા છે. તો ચાલો શરૂ કરીએ પકોડા બનાવવાની રેસીપી. તે માટે સૌથી પહેલાં મિક્સિંગ બાઉલમાં રાંધેલા ભાત લઈ લેવા. રાંધેલા ભાત જો તમારી પાસે વધ્યા ન હોય તો તમે બનાવીને પણ બનાવી શકો છો. બહુ જ ક્રિસ્પી બને છે આ પકોડા. તેમાં ચણાનો લોટ એડ કરી દઈએ, ત્યારબાદ સમારેલી ડુંગળી એડ કરી દઈએ. આમાં સમારેલી ડુંગળીનું પ્રમાણ તમે તમારા હિસાબે ઓછું કે વધુ કરી શકો. ત્યારબાદ સમારેલા લીલા મરચાં એડ કરી દઈએ. લીલા મરચાં મેં અહીં મોરા લીધા છે, તમે તીખા પણ યુઝ કરી શકો. ત્યારબાદ સમારેલી કોથમીર એડ કરી દઈએ. સમારેલી કોથમીર પણ તમે ઓછી કે વધુ કરી શકો. આમાં કોઈ ફિક્સ માપ નથી, થોડા ઓછા કે વધારે ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરી શકાય. અને સમારેલી મેથી એડ કરી દઈએ. ત્યારબાદ 1/2 ટીસ્પૂન હળદર એડ કરી દઈએ, 1 સ્પૂન લાલ મરચું એડ કરી દઈએ, 1 સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી દઈએ, 1/4 સ્પૂન હિંગ એડ કરી અને સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ, અડધું લીંબુ નીચોવી દઈએ અને ત્યારબાદ બધી સામગ્રીને ચમચી વડે સારી રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ આ મિશ્રણને હવે હાથેથી સારી રીતે મિક્સ કરી દઈએ. આ મિશ્રણમાં પાણી એડ કરવાની જનરલી જરૂર નથી હોતી, પણ જો જરૂર લાગે તો 2-3 ચમચી પાણી એડ કરી શકાય. આ મિશ્રણ બહુ ઢીલું નથી રાખવાનું કે વધારે કઠણ પણ નથી રાખવાનું, મીડિયમ તેના ભજીયા પાડી શકાય એ રીતનું મિશ્રણ રાખવાનું છે. તો આ રીતનું મિશ્રણ થોડું કઠણ લાગે છે તો આપણે થોડું 2-3 ચમચી જેટલું પાણી એડ કરી દઈએ. તો જરૂર મુજબ પાણી આમાં એડ કરતા જઈ અને મિશ્રણને હાથેથી સારી રીતે મિક્સ કરી દઈએ. તમે આમાં પાણીની જગ્યાએ છાશનો પણ ઉપયોગ કરી શકો, તો થોડી છાશ પણ એડ કરી શકાય. તો હવે આ ભજીયા બનાવવા માટેનું મિશ્રણ રેડી છે. તેને થોડીવાર રેસ્ટ આપીએ. તો આ રીતે તેની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. આ ભજીયા ડાયરેક્ટ પણ તેલમાં ફ્રાય કરી શકાય છે, પણ મેં આના બોલ્સ બનાવ્યા છે તો થોડું મિશ્રણ હાથમાં લઈ ને આ રીતે બોલ્સ બનાવી અને એક પ્લેટમાં મૂકી દેવા.
તો મેં અત્યારે આ રીતે બોલ્સ બનાવી દીધા છે. હું બે રીતે બતાવીશ કે બોલ્સ પણ બનાવીને રેડી કરી શકાય અને ડાયરેક્ટ તેલમાં પણ થોડા થોડા ભજીયા એડ કરીને તળી શકાય. હવે ગેસ ઓન કરી અને ભજીયા ફ્રાય કરવા માટેની આયર્ન કઢાઈ મૂકી દઈએ અને તેમાં પૂરતા પ્રમાણમાં તેલ એડ કરી દઈએ. તેલ મીડિયમ આંચ પર જ કરવાનું છે, બહુ વધારે ગરમ નથી કરવાનું. તેમાં થોડું મિશ્રણ એડ કરીને જોઈએ તો તે ઉપર આવે છે, એટલે તેલ સારી રીતે આવી ગયું છે. તો બધા જે બનાવેલા બોલ્સ છે એ તેલમાં સમાય એટલા એડ કરી અને તેને તળવા મૂકી દઈએ. ગેસની ફ્લેમ મીડિયમ છે, પણ જ્યારે તેમાં ભજીયા તળવા માટે એડ કરીએ છીએ તો તેલનું ટેમ્પરેચર ડાઉન થાય છે, તો ગેસની ફ્લેમ થોડી હાઈ કરી દઈએ. તો હાઈ ટુ મીડિયમ આંચ પર હવે ભજીયા તળવાના છે. ફરી જો એવું લાગે કે હવે વધારે તેલ ગરમ થઈ ગયું છે તો ફરી તેની આંચ ધીમી કરી દેવાની. તો આ રીતે આ ભજીયા મીડિયમ હાઈ આંચ પર જ તેને ફ્રાય કરવાના છે. બિલકુલ લો આંચ પર ફ્રાય નથી કરવાના, નહીંતર ભજીયામાં કચાશ રહી જશે. તો આ ભજીયા છે એ ગોલ્ડન બ્રાઉન કલરના તળાઈ ગયા છે, તો તેને એક પ્લેટમાં કાઢી લઈએ. આ ભજીયા ટેસ્ટમાં ખૂબ જ ક્રિસ્પી બને છે. ગરમા ગરમ ભજીયા ચા જોડે ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે તેલમાં જો આ રીતે બોલ્સ ન બનાવવા હોય તો તેલમાં ડાયરેક્ટ ભજીયા આ રીતે થોડો થોડો ભાગ લઈ અને તેને ફ્રાય કરી શકાય. તો જે રીતે તમને પસંદ હોય એ રીતે તમે તેને ફ્રાય કરી શકો. તો થોડા થોડો ભાગ લઈ અને તેલમાં સમાય એટલા મેં ભજીયા અંદર એડ કરી દીધા છે અને ઉથલ પાથલ કરી આ રીતે જ્યારે તે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યારે તેને એક પ્લેટમાં કાઢી લેવા. તો રેડી છે લેફ્ટઓવર રાઈસના પકોડા, જે બહુ જ ટેસ્ટી બને છે, ક્રિસ્પી બને છે અને સૌને ભાવે તેવા, ખાસ કરીને મોન્સૂન સિઝનમાં બહુ જ ખાવાની મજા પડે છે. તેને મેં ચા જોડે સર્વ કર્યા છે. તમે ગ્રીન ચટણી, રેડ ચટણી જોડે પણ સર્વ કરી શકો. જુઓ, અંદરથી કેટલા સોફ્ટ દેખાય છે અને ટેસ્ટમાં પણ બેસ્ટ બને છે. તમે લેફ્ટઓવર રાઈસ કે ખીચડીમાંથી કઈ રેસીપી બનાવો છો, મને કોમેન્ટ કરજો. લેફ્ટઓવર રાઈસ પકોડાની આ રેસીપી તમને કેવી લાગે મને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી take care and bye bye.